કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની dritiya satrant pariksha 2024 જે લેવાવાની છે તારીખ 18/4/2024ને ગુરુવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના dritiya satrant pariksha 2024ના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન. હવે પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે નીચે આપેલો તફાવત લખો, જારક શ્વસન અને અજારક શ્વસન. હવે જારક શ્વસનની અંદર આપણે જોઈએ તો પહેલું, તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસનમાં જોઈએ તો તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. જારક શ્વસનમાં જોઈએ તો ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે, જ્યારે અજારક શ્વસનની અંદર ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે, જ્યારે આ પ્રકારના શ્વસનને અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. બીજું, ધમની અને શીરા. ધમની તે હૃદયથી શીરાના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. શીરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ધમની તો તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શીરામાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહન પામે છે. ધમનીમાં વાલ્વ હોતો નથી, શીરામાં વાલ્વ હોય છે. ધમની તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા. અંતર્ગોળ અરીસાની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસાની બહારની સપાટી જે છે તે ઉપસેલી અને ચળકતી હોય છે. અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે, જ્યારે બહિર્ગોળ અરીસો જે છે તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. વિદ્યુત અવાહક અને વિદ્યુત સુવાહક. વિદ્યુત સુવાહક જોઈએ તો તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, જ્યારે વિદ્યુત અવાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. વિદ્યુત પ્રવાહને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા વિદ્યુત સુવાહકનો ઉપયોગ થાય છે, જ્યારે વિદ્યુત પ્રવાહના સીધા સંપર્કથી બચવા વાહક તારના આવરણમાં અને વિદ્યુતના સાધનોના હાથમાં વિદ્યુત અવાહકનો ઉપયોગ થાય છે. વિદ્યુત સુવાહકમાં જોઈએ તો લોખંડ અને તાંબુ જેવી ધાતુઓ વિદ્યુત સુવાહક છે, જ્યારે રબર, એબોનોઇટ જેવા પદાર્થો એ વિદ્યુત અવાહક છે. ત્યાર પછી આપણે જોઈએ શ્વસન અને શ્વાસોશ્વાસ. તો એમાં શ્વાસોશ્વાસ તે એક ભૌતિક કે યાંત્રિક ક્રિયા છે. શ્વસન તે એક દેહધાર્મિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ તે શ્વસન અંગો દ્વારા થાય છે. શ્વસન તે શરીરના બધા જ જીવિત કોષોમાં થાય છે.
શ્વાસોશ્વાસ, તેમાં શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયાનો સમાવેશ થાય છે. તેમાં કોષોમાં ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં ગ્લુકોઝનું વિઘટન થાય છે. શ્વાસોશ્વાસમાં જોઈએ તો આ ક્રિયા દરમિયાન શક્તિ મુક્ત થતી નથી, જ્યારે શ્વસનની અંદર શક્તિ મુક્ત થવાની ક્રિયા છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે તૈયાર કરેલા છે અને સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે. તો આ અસાઇનમેન્ટ અને જે પ્રશ્નપત્ર છે તે તમને એકદમ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, એટલે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકશો. હવે આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેમાં આપણે ખૂબ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે અને આમાં પ્રશ્નોની સાથે સાથે જવાબ પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી આ dritiya satrant pariksha માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. વોટ્સઅપ પર જો તમારે સીધી જ પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી વોટ્સઅપ કરી અને સીધી તમે પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકશો. પ્રશ્ન નંબર 2, નીચેના પદાર્થો અને સજીવોને તેમના ગુણધર્મ અને લાક્ષણિકતાને આધારે વર્ગીકૃત કરો, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલું, નીચે આપેલા ફળોને માંસલ, રસાલ ફળ અને કઠણ શુષ્ક ફળોમાં વર્ગીકૃત કરો. એમાં કેરી, અખરોટ, વાલ, નારંગી, બદામ, સફરજન, વટાણા અને તરબૂચ. એમાં માંસલ રસાલ ફળ તો એમાં કેરી, નારંગી, સફરજન અને તરબૂચ. કઠણ શુષ્ક ફળ તો એમાં આવશે અખરોટ, વાલ, બદામ અને વટાણા. ત્યાર પછી બીજું, નીચે આપેલા પદાર્થોને તેમની ગતિના આધારે વર્ગીકૃત કરો. તો લોલકની ગતિ આંદોલિત ગતિ, હિંચકાની ગતિ આંદોલિત ગતિ, ચકડોળની ગતિ વર્તુળાકાર ગતિ અને ગબડાવેલો દડો તો એમાં આવશે સુરેખ ગતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, રાસાયણિક પ્રક્રિયા માટે શબ્દ સમીકરણ લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં ગ્લુકોઝ તો કે ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ શક્તિ. ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં તો alcohol plus carbon dioxide plus શક્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ 12 માર્ક છે. એમાં પહેલું, જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. તો જંગલોમાં ગીચ વૃક્ષો હોય છે. વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે. આથી પવન કે વરસાદના પાણીથી જમીનના કણો છૂટા પડી પ્રવાહ સાથે જતા રહેતા નથી. વળી જંગલોના વૃક્ષોને લીધે વરસાદ વૃક્ષો પર પડે છે, ત્યાંથી નીચેના ક્ષેપ અને છોડ પર પડે છે. આમ વૃક્ષોને લીધે વરસાદ સીધો જ જમીન પર પડતો નથી, તેથી જંગલો એ જમીનનું ધોવાણ અટકાવે છે. બીજું, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. તો નિક્રોમના તારનો વિદ્યુત અવરોધ વધારે છે, આથી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે સખત ગરમ થઈ જાય છે. આ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે. નિક્રોમના તાર દ્વારા ઉત્પન્ન થતી ઉષ્મા ખૂબ વધારે હોવાથી વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમનું તારનું ગૂંચળું વપરાય છે. ત્રીજું, વાહનોના સાઇડ ગ્લાસમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો બહિર્ગોળ અરીસાની સામે કોઈ પણ અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તું નાનું અને અરીસાની પાછળ નજીકમાં મળે છે. પ્રતિબિંબ રોડનો મોટો વિસ્તાર આવરી લે છે. આથી જોનાર વ્યક્તિની સામે અરીસામાં રોડ પરનો પાછળનો આખો વાહન વ્યવહાર દેખાય છે. આથી વાહન ચાલક સાઇડ ગ્લાસ તરીકે રાખેલા બહિર્ગોળ અરીસામાં પાછળ આવી રહેલા વાહનોની અવરજવર સ્પષ્ટ રીતે જોઈ શકે છે અને સલામત રીતે વાહન ચલાવી શકે છે. તેથી વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે.
ત્યાર પછી ચોથો સવાલ, બીજનો ફેલાવો થવો જરૂરી છે. તો જોઈએ આપણે ઉત્તર. બીજ વિતરણથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે, આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે, આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલું, બંધ વિપરીત પરિપથ કોને કહે છે? તો જ્યારે વિદ્યુત કળ જોડાણની અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન છેડાથી બેટરીના ઋણ છેડા સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ પરિપથ કહે છે. વિઘટકો એટલે શું? કોઈપણ બે વિઘટકોના નામ જણાવી તેમનું કાર્ય સમજાવો. જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. વિઘટકો મૃત પ્રાણીઓ અને ખરી પડેલા પાંદડામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા પણ વિઘટકો છે. ત્રીજું, જંગલમાંથી મળતી હોય અને ઘરમાં ઉપયોગી હોય તેવી સામગ્રીની યાદી બનાવો. તો બળતણનું લાકડું, ગુંદર, તેલ, મસાલા, કાથો, ઘાસચારો, મધ તથા સાગ, સાલ, સીસમનું લાકડું વગેરે ઘણી બધી વસ્તુઓ જંગલમાંથી મળે છે અને ઘરોમાં ઉપયોગી હોય છે. ચોથું, મોટા શહેરોમાં ગટર વ્યવસ્થા સમજાવો. ઘરોમાં, હોસ્પિટલોમાં, ઓફિસમાં અથવા બહુમાળી મકાનોમાં સામાન્ય રીતે પાઇપોના એક સમૂહ દ્વારા પાણી આવે છે અને બીજી પાઇપોમાંથી વપરાયેલું પાણી બહાર જાય છે. આપણે પાઇપના આવા નાના મોટા જાળા જોઈ શકીએ છીએ, જેને ગટર કહે છે. બધાના ઘરોમાંથી આવતી ગટરો દ્વારા ગંદા પાણીને ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી લઈ જતી ગટરોની સુયોગ્ય ગોઠવણીને ગટર વ્યવસ્થા કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 અ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 6 માર્ક છે. પેલું, ઈસ્ટ એ બહુકોષી સજીવ છે, તો ખોટું. બીજું, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષે છે, તો ખરું. ફલન પામેલા અંડકોષને ફલિતાંડ કહે છે, તો ખરું. દોડતા ખેલાડીની હાથની ગતિ વર્તુળાકાર છે, તો ખોટું. પ્રકાશ આંદોલિત ગતિ કરે છે, તો ખોટું. પાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ કોને કહે છે? તો જો કિરણો પરાવર્તન કે વક્રીભવન પામ્યા બાદ વાસ્તવમાં મળતા હોય તો તેમના વડે રચાતું પ્રતિબિંબ વાસ્તવિક હોય છે. વાસ્તવિક પ્રતિબિંબ પડદા ઉપર ઝીલી શકાય છે. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઊંધું હોય છે. આભાસી પ્રતિબિંબ, જો કિરણો પરાવર્તન કે વક્રીભવન પામ્યા બાદ વાસ્તવમાં મળતા હોય તેવો ભાસ થતો હોય તો તેમના વડે રચાતું પ્રતિબિંબ આભાસી હોય છે. બીજું, વિદ્યુત પરિપથમાં જોડેલો બલ્બ ક્યારે પ્રકાશિત થઈ શકે છે? જ્યારે વિદ્યુત કળ જોડાણની સ્થિતિમાં હોય અને વિદ્યુત પરિપથ સંપૂર્ણ થયેલો હોય ત્યારે જ બલ્બ પ્રકાશિત થઈ શકે. ત્રીજું, રુધિરના ઘટકો જણાવી તે દરેકના કાર્ય લખો. તો રુધિરના ઘટકો અને તે દરેકના કાર્ય નીચે મુજબ છે. રુધિર રસ તે શરીરમાં પોષક દ્રવ્યોનું વહન કરે છે. રક્તકણો તે શરીરના કોષોમાં ઓક્સિજન પહોંચાડે છે. શ્વેતકણો તે શરીરનું રોગ સામે રક્ષણ કરે છે અને રુધિર કણિકાઓ તે રુધિરને ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે.
દોસ્તો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે, તો આ બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા જે પ્રશ્નપત્ર છે તેમના પીડીએફઓ અને જે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, તો અસાઇનમેન્ટ જે છે તેમની પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર વોટ્સઅપ કરી કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. અસાઇનમેન્ટની અંદર અને આ પ્રશ્નપત્રની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેની આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું છે ઉત્સર્જન તંત્ર. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ છે અને મૂત્રમાર્ગને છેડે મૂત્રછિદ્ર છે. ત્યાર પછી છે મૂત્રપિંડ. તો મૂત્રપિંડ બે છે, તે વાલના દાણા આકારના છે. મૂત્રપિંડમાં રુધિરના ગાળણની પ્રક્રિયા થાય છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. જ્યારે રુધિર મૂત્રપિંડના અસંખ્ય ઉત્સર્ગ એકમોમાં પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે અને પાણીમાં દ્રાવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે છે. મૂત્રવાહિની. તો મૂત્રપિંડમાં છૂટો પડેલો મૂત્ર સ્વરૂપે નકામો કચરો મૂત્રવાહિની દ્વારા વહન પામી અને મૂત્રાશયની અંદર આવે છે. ત્યાર પછી મૂત્રાશય. તો મૂત્રાશય એક પ્રકારની કોથળી છે જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. અમુક પ્રમાણમાં મૂત્ર એકઠું થતાં તેના કુદરતી હાજત લાગે છે. મૂત્રમાર્ગ. મૂત્રાશયમાંથી મૂત્રને મૂત્રમાર્ગમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા દાખલાઓ ગણો, જેના કુલ 8 માર્ક છે. એમાં પેલું સાદું લોલક 10 દોલન પૂર્ણ કરવા 16 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? 10 દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર 16 સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર કેટલો? તો 16ના છેદમાં 10, 8ના છેદમાં 5 બરાબર 1.6 સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર આવર્તકાળ અને આવર્તકાળ બરાબર 1.6 સેકન્ડ. બીજું, સલમાન સાયકલ પર તેના ઘરથી શાળાએ 15 મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. લીધેલો સમય બરાબર 15 ગુણ્યા 60 સેકન્ડ એટલે કે 900 સેકન્ડ. ઘરેથી શાળાનું અંતર બરાબર સલમાએ કાપેલું અંતર એટલે ઝડપ ગુણ્યા સમય, 2 મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા 900 સેકન્ડ એટલે કે 1800 મીટર, તો ઘરથી શાળાનું અંતર બરાબર 1.8 કિલોમીટર. ત્યાર પછી ત્રીજું, બે રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર 360 કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 6 કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો ટ્રેનની ઝડપ બરાબર કાપેલું અંતર અને છેદમાં લાગતો સમય, તો 360ના છેદમાં 6 કલાક એટલે જવાબ આવશે 60 કિલોમીટર પ્રતિ કલાક. ત્યાર પછી ચોથો દાખલો, જ્યારે ઘડિયાળમાં 9 વાગ્યાનો સમય હોય અને ત્યારે કાચના કારના ઓડોમીટરનું અવલોકન 15,727 કિલોમીટર દર્શાવે છે. જ્યારે 9:20 AM હોય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન 15,752 કિલોમીટર દર્શાવે છે. તો કારની ઝડપ તે સમયગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટ થતાં કિલોમીટર પર અવરમાં શોધો. તો 9 વાગે તમે જોશો તો 15,727, 9:20 તમે જોશો તો 15,752, તો 20 મિનિટ પછી 25 કિલોમીટર થશે. તો ઝડપ આપણને અહીંયા આપવામાં આવેલી છે. આ પ્રમાણે આપણે તમે દાખલો જે છે તે ગણી શકો. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે. તો અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જે તમારી વાર્ષિક પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે વિડીયો છે, આ જે પીડીએફ છે તે મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને આજે દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો છે ત્યાં પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર તમે તમારા કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને પીડીએફ વોટ્સઅપમાં મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ લખો, જેના કુલ 8 માર્ક છે. પેલું, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારા સૂચનો જણાવો. તો ગટર ઉભરાય તો જાગૃત નાગરિક તરીકે ગ્રામ પંચાયત કે મ્યુનિસિપાલિટીને જાણ કરવી જોઈએ. ગટરોના ઢાંકણા ન હોય કે કોઈકના ઘરનું પાણી પડોશીના ઘર આગળ ગંદકી કરે તો તેને સમજાવી તેમ થતું રોકી શકાય છે. પીવાનું પાણી ડહોળું આવે તો પણ નગરપાલિકાને જણાવી ફરિયાદ કરી શકાય છે. જો કોઈ ગંદકી ફેલાવે તેવું કાર્ય કરે તો તેને સમજાવી અને રોકી શકાય છે. સારી સ્વચ્છતાસભર પદ્ધતિઓ અપનાવવી અને આપણી જીવનશૈલી હોવી જોઈએ. તમારી વ્યક્તિગત પહેલ કે પ્રતિનિધિત્વ એ ખૂબ જ વિશાળ ફેરફાર સર્જી શકે છે. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે. ત્યાર પછી બીજું, કેટલાક સ્થળે પાણીની તંગી છે એમ શા પરથી કહી શકાય? તો કેટલાક સ્થળે નળમાં પીવાનું પાણી આવે નહીં, ટેન્કરોથી પાણી મેળવવું પડે, પાણી ભરવાની લાંબી લાઈનો થાય, તેના માટે લડાઈ ઝઘડા થાય, પાણીની માંગ માટે ધરણા અને પ્રદર્શન થાય, પાણીની તંગી સંબંધિત સમાચારો છપાય, પત્રિકાઓ વહેંચાય, પાણી માટે કેટલાક કિલોમીટર દૂર સુધી ચાલીને જવું પડે, બાળકોને શાળામાં જતા રોકી પાણી મેળવવા માટે તેમનો ઉપયોગ કરવો પડે. આ બધી બાબતો ઊભી થાય તે પરથી કહી શકાય કે કેટલાક સ્થળે પાણીની તંગી છે. પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, જંગલમાં વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે સમજાવો. વનસ્પતિની વિવિધ જાતિઓને વિકસાવવાથી જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણની બહોળી તક પૂરી પાડે છે. આથી તૃણાહારીઓની સંખ્યા વધે છે. તૃણાહારીઓની સંખ્યા વધતા માંસાહારીઓ માટે ખોરાક પૂરતો મળી રહે છે. પરિણામે માંસાહારી પ્રાણીઓની સંખ્યા વધે છે. આથી જંગલ વનસ્પતિઓ, તૃણાહારીઓ અને માંસાહારી પ્રાણીઓથી હર્યુંભર્યું લાગે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા એ જંગલના વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે જરૂરી છે. સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. તો સ્વચ્છતા જાળવવાથી રોગો ફેલાવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે.
ખુલ્લી ગટરના ગંદા પાણી ગટરમાંથી બહાર આવે તો મચ્છર, માખીઓ અને કીટકોનો ઉપદ્રવ વધે અને ગંદકી ફેલાય છે. આથી રોગચાળો ફેલાય છે. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભેળવાય ત્યારે કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણી ફેલાતા રોગો થાય છે. સ્વચ્છતા ન જળવાય તો રોગો થવાની શક્યતા વધે છે. આમ સ્વચ્છતા અને રોગો વચ્ચે સંબંધ છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dritiya satrant pariksha 2024 માટેના ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.